ગાંધીનગરના સચિવાલય સહિતની કચેરીમાં આજે ડિજિટલ એટેન્ડન્સ સિસ્ટમ લગાડવાનું પરિપત્ર જાહેર કર્યો હતો. તે કર્મચારી મંડળે વિરોધ કરી આજે કોઈ પણ કચેરીમાં ડિજિટલ સિસ્ટમ લાગુ ન કરી. મંડળના મહામંત્રી ભરતભાઈની મીડિયા સાથેની પ્રતિક્રિયા.
ચોક્કસથી રાજ્ય સરકારે ડિજિટલ એટેન્ડન્સ સિસ્ટમ હાલમાં નવા સચિવાલય, ઉદ્યોગ ભવન, ડીડીઓ કચેરી અને કલેક્ટર કચેરી ગાંધીનગર ખાતે દાખલ કરવાનું નક્કી કરેલું છે. જે અનુસંધાને રાજ્યના કર્મચારી મહામંડળ તથા અન્ય મંડળોએ વિરોધ નોંધાવ્યો છે. વિરોધનું કારણ એ છે કે કર્મચારીઓના જે મોબાઈલ છે તેમાં આ એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે અને તે મુજબ હાજરી પૂરવાની છે અને કર્મચારીના અંગત મોબાઈલમાં જો આ એપ્લિકેશન ડાઉનલોડ કરવામાં આવે તેવા પ્રસંગે ઘણા ખરા લૂપહોલ્સ રહેલા હોય અને કર્મચારીનો અંગત ડેટા પણ ડેટાનો દુરુપયોગ થવાની સંભાવનાઓ રહેલી હોય, કર્મચારી મહામંડળ આનો વિરોધ નોંધાવે છે.
વિરોધ કેવી રીતે વ્યક્ત કરશો?
વિરોધમાં અમે હાલમાં કર્મચારીઓને આહવાન કરેલું છે કે પોતાના અંગત મોબાઈલમાં સદર એપ્લિકેશન ડાઉનલોડ ન કરે અને હાલમાં પ્રવર્તમાન જે પણ પ્રણાલી છે તે મુજબ પોતાની હાજરી પુરાવે.
ક્યાં ક્યાં સિસ્ટમ અત્યારે ગોઠવવામાં આવી?
હાલમાં નવા સચિવાલય, ઉદ્યોગ ભવન, કલેક્ટર કચેરી અને ડીડીઓ કચેરી ગાંધીનગર ખાતે પ્રાયોગિક ધોરણે આ સિસ્ટમ હાલ એપ્લાય કરેલી છે.
ઓકે.